વાઘોડિયા તાલુકાના ભગાપુર ખાતે ખેંચ કાંકણીના દુઃખ મટાડનાર નવી બાધા. વડોદરાના વાઘોડિયા તાલુકાના ભગાપુર ખાતે ખેંચ કાંકણીના દુઃખ મટાડનાર શ્રી સોડિયાદેવ મહારાજના મંદિર ખાતે હોળીના આગલા પાંચ દિવસથી ભાવિક ભક્તો દ્વારા સોડિયાદેવ મહારાજની પાંચ વર્ષની માનતા રાખીને પોતાના દુઃખ દરિદ્ર મટાડીને ભક્તો દ્વારા પાંચ વર્ષની માનતા રાખીને હોળીના આગલા દિવસથી જ તેની પૂજા અર્ચના કરવામાં આવે છે અને જે ખેંચ કાંકણી મટાડનાર સોડિયાદેવ મહારાજની માનતા રાખીને બાધા પૂર્ણ કરે છે. દર રવિવારે અને મંગળવારે ભક્તોનો ધસારો જોવા મળે છે. ગુજરાતીમાં વા, ચકરી, સોળ ચડે છે, ખેંચ કાંકણી અલગ અલગ કહેવાય પણ એક જ દુઃખ છે. હોળીના આગળ પાંચ દિવસ અને પાછળ પાંચ દિવસ પાંચ વર્ષ હોળી પૂર્વી બાધા પૂરી કરવા માટે મરઘા, સ્ટીલના બેડા મઢાવવામાં આવે છે. માટીનો ઘોડો, નાળિયેર, ફ્રૂટનો પ્રસાદ, અગરબત્તી, ચુંદડી, પેંડાનો પ્રસાદ, ચોખ્ખું તેલ, છસો પચીસ ગ્રામ મીઠાઈ હસમુખ મહારાજ દ્વારા માનતા રાખવામાં આવે છે. આ મંદિરે આવવાથી દરેકની માનતા પૂર્ણ થાય છે અને દરેકના દુઃખ દર્દ મટે છે. આ મંદિરે હજારોની સંખ્યામાં દર રવિવારે અને મંગળવારે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અને દાદા સૌની ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. Navpravah Gujarat News, Nisha.
જય સૂર્યદેવ મહારાજ.
જય શ્રી આ મંદિર ક્યાં આવેલું છે?
ભગાપુરા ગામમાં આવેલું છે. ભગાપુરા વસવેલ વાઘોડિયા વડોદરામાં આવેલું છે મંદિર. અહીંયા ભારે ભક્તો આવે છે. વર્ષો પેઢીઓથી ચાલતું આવ્યું મંદિર છે. અહીંથી શ્રદ્ધા મનોકામનાથી બાધા ટેક લેવાની આવે છે અને કોઈ બી એક ટેક રાખીને સંપૂર્ણપણે બાધા પાંચ વર્ષે પૂર્ણ કરવાની આવે છે.
હા હા.
અને અહીંયા બહુ જ ભારે ભક્તો આવે છે અને વર્ષ બહારના દેશમાંથી બી અહીં પબ્લિક આવે છે અને બધી રીતે સારી રીતે કામ થાય છે. જેને બી ખેંચ કાકડીનું દુઃખ હોય, વાયુ ચડતો હોય, સોળ ચડતો હોય, તો એ મંદિરે આવીને પારે એમની બાધા લઈને એમનું કામ સંપૂર્ણપણે દુઃખ મટાડે.
કેટલા એમ કેટલા વર્ષ એમ બધા એમ રાખવામાં આવે છે?
પાંચ વર્ષની બાધા ટેક રાખવામાં આવે છે. કોઈ બી એક વસ્તુ ખાવાનું છોડવાનો ટેક લેવાનો આવે છે અને એમના જ રીતે બધી રીતે શ્રદ્ધા મનોકામનાથી કામ પૂરું કરવાની, બાધા પૂરી કરવાની આવે છે.
કેટલા વર્ષથી ચાલી રહ્યું છે આ મંદિર?
વર્ષો પેઢીઓથી ચાલતું આવ્યું છે મંદિર. બસો ત્રણસો વર્ષ પહેલાંનું મંદિર ચાલતું આવ્યું છે.